તો ચાલો મિત્રો, સ્વાગત છે આપણો બધાનો આપણા નવા એક વિડીયોમાં. તો ચાલો આપણે આવી ગયા છીએ અક્ષરધામ મંદિર. પણ ત્યાં તો હવે અંદર તો હવે તમને ફોનને એવું કાંઈ લઈ જવા નથી દેતા, એટલા માટે આપણે હવે અહીંયાથી બહારથી તમને બતાવી દઉં અક્ષરધામ. અંદર તો ત્યાં હવે આપણે કાંઈ ફોનની સુવિધા ઉપલબ્ધ નથી. એટલે જુઓ, આ છે આપણો અક્ષરધામ, જોઈ લો. આ છે કમ્પ્લેટ અક્ષરધામ આપણો. તો કેટલી ફૂલે ફૂલ ટ્રાફિક છે આજે રજાના હિસાબે. તો પ્રવાસના બસો છે બધી. જો આ છે આપણે કમલેશ ને એ આપણને બધા અક્ષરધામ ફરવા લઈ આવ્યા છે કમલેશ ને એ બે. હા, તો હવે હાલો આપણે એક બીજી જગ્યાએ જઈને આપણે મળશું હવે ફરી પાછા. તો ચાલો હવે અત્યારે રાખીએ. તો ચાલો મિત્રો, આવી ગયા છે આપણે પાછા આપણે નવી જગ્યાએ. તો આપણે ત્યાં તો અક્ષરધામ તો કઈ આપણે ત્યાં અંદર મોબાઈલની એન્ટ્રી નહોતી, એટલે આપણે અહીંયા આવ્યા છે. શું કહેવાય ને, હા, ઈન્દ્રોડા પાર્ક ગાંધીધામ. તો ચાલો અહીંયા અંદર કેવું છે, આપણે તો અહીંયા પહેલી વાર આવ્યા છે, તો બધું આપણે અહીંયા બતાવવાનો પ્રયત્ન કરીશું અંદર કેવું છે, શું છે બધું અંદર ઇન્દ્રોડા પાર્કમાં. તો ચાલો વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા રહેજો. તો ચાલો આપણે અંદર જોઈએ. જો અંદર અહીંયા આવતા પહેલા જો આ ગેટ આવે છે, આ છે આપણે ડાયનોસર ગેટ. અહીંયા જો બધા હાલ્યા જાય છે. તો ચાલો અંદરથી આપણે જોઈશું પછી. ઓહો, જો અંદર છે હવે ડાયનોસોર જેવું બધું. જો આ રીતનો પેલા અહીંયા આવે છે. શું છે કીર્તના? હે, આમ હું જોઈને તો કે ડાયનાસોર. હા, તો આ ભાઈ છે ડાયનાસોર અહીંયા. જો ને અહીંયા આ રીતનો બધો આવે છે આપણે નકશો. તો આ રીતનો આખો નકશો છે આપણે ઈન્દ્રોડા પાર્કનો બધે. તો બધે આપણે ફરીશું અને બતાવશું અંદર કેવું કેવું છે. જો. જો મિત્રો, આ કંઈક આવ્યું છે અહીંયા આવું. આપણે જોઈ લો, ઉંદર જેવું છે કંઈક. અને આ છે બીજું ડાયનોસોર. જો, એ છે બીજું ડાયનોસોર. અને આ અહીંયા આપણે કેતનભાઈ બેઠા છે. ને આ છે બધા આપણે લાકડાના જીવાશ્મો. હા, તે જે લાકડાના જંતુઓ હોય એ બધા આમાં જો અત્યારે આમાં આપણે બતાવે છે લાકડાના જંતુઓ એ આમાં બધા રહે છે. આ બધા જો અહીંયા લાકડાના જીવાશ્મો છે એ બધા અહીંયા આપેલા છે. જે વર્ષો જૂના, જે પુરાના તત્વમાં હોય વર્ષો જૂના, એ બધા અહીંયા આપેલા છે. જો મિત્રો, આ છે આપણે અહીંયા ઈન્દ્રોડા પાર્કમાં જો ડાયનોસર આ રીતના બધા છે. તો કેવડું મોટું છે, આમ જોવો તો ખરા છે. જો છે ને, આ તો આ છે આપણે ડાયનોસોર. અહીંયા શું લખેલું છે?
એલોસોરસ. હા, તો આ છે એલોસોરસ આ રીતનો. અને અહીંયા જો કમલેશ મારી વાહે સંતાય છે, તો <laughs> એને એમ છે કે મને વિડીયો ભાવ છે તો બધા મને કીધા, <laughs> એટલે એને આપણે લેવાના જ છે, બધા બતાવવાના છે. કમલેશ જ અમને ફેરવા છે બધે. <laughs> તો એ બધાને જી કેવું હોય ભલે કે તમ તારે. હમ હમ તો જો આ રીતનું છે બધું. ચાલો તો હવે આગળ બીજું હું હું બધું આવે છે એ જરાક આપણે જોઈ. જો મિત્રો, આ કંઈક છે એક મોટો ડાયનોસોર. હા, બતાય છે ને મોટા મોટો ડાયનોસોર. હા, તો આ છે મોટું ડાયનોસોર. અને આ છે આપણે વનસ્પતિના જીવાશ્મો, જે આપણે વનસ્પતિના જંતુઓ આવે એ બધા આમાં આપેલા છે. જો આ છે બધા આપણે વનસ્પતિના જંતુઓ છે ને. હા, જોઈ લેજો નિરાતે હો. ચાલો મિત્રો, આપણે આવી ગયા છે સર્પગૃહમાં. તો અહીંયા છે આ કાળોતરો. તો જો તમને દેખાતો હોય તો જો સામે અંદર ઊતો છે, જો બતાય છે ને. હા, જો આ છે કાળોતરો એરો, તે એકવાર કરડે એટલે અડધી કલાકમાં માણસનું પૂરું. હા જો, હા જો, આ છે ઇન્ડિયન કોબરા. કોબરા, હા, નાગ, આપણે ભારતનો ઝેરીમાં ઝેરી સાપ. હો, આ છે ભારતનો ઝેરીમાં ઝેરી સાપ. જો અંદર હાલી રહ્યો છે. જો એક સાથે કેટલા બધા અહીંયા બેઠા છે. જો 4-5 સાપ છે એક સાથે. જો જો હાલે છે ને. જો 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 હાલો, જો હાલો, જો જો પાણી પીવા આવ્યો છે. જો કેવી રીતના પાણી પીવે છે. જો આ કેવડો મોટો છે, લાંબો. બહુ મોટો છે. આ છે ખડચીતળો. ખડચીતળો જો ત્યાં આપણે સામું જોઈને બેઠો છે ને એક અહીંયા બેઠો છે ખડચીતળો. આ છે આપણે અજગર ખડચીતળો. જો લપાઈને અહીંયા બેઠો છે. આ શું છે? હે, પુરુષો સાપ, વાઇપર. એ જે આની અંદર તમને દેખાતું હોય તો જો અહીંયા તમને બતાવે. જો હા, જો ઓ આ તો બહુ મોટા છે ભાઈ. ધામણ જો જો એવડા સાપ તમે જોયા છે? જો આ કેવડા મોટા મોટા છે, આમ જો 10-10 ફૂટના સાપ છે. જો કેટલું ઊંચું થાય આમ જો. જો દિવાલે ચડવાનો પણ પ્રયત્ન કરે છે. જો એક અહીંયા પણ બેઠું છે, જો આપણે સામું જોઈને બેઠું છે. આમ જો 10-10 ફૂટના સાપ છે ને. જો કેટલું પબ્લિક અહીંયા બધું જોવે છે, જો છે ને. હા, જો. જો કમલેશ આવી ગયા છે, આપણને બધા માહિતી આપે છે અહીંયા ક્યાં ક્યાં યરું છે બધા. હે, ઓહો, કેવડું મોટું અજગર છે આમ તો જો તમે, અહીંયા હુતું છે ભારતીય અજગર. આ છે ભારતીય અજગર. જો કેવડા મોટા મોટા છે, 50-50 કિલોના અજગર છે આ, બે બે મણના અજગર. ઓહો, આવો આગળ તો એનાથી પણ મોટું છે હો. ઓહો, આ છે ભારતીય અજગર બીજા. આનો વજન હોય છે જો આ 20 થી 30 વર્ષની આની આયુષ્ય હોય છે અને આનો વજન એટલો હોય છે 60-60 કિલો જેટલો. જો આ છે જળસાપ ડેન્ડુ. જો આ છે જો ભૂખા એમનો હુતા હોય એવું લાગે. જો આ છે ભારતીય અજગર બિનઝેરી. આનો કોઈ ઝેર ન હોય, પણ આ તમને ભરડો મારી દે તો તમારો શ્વાસ રૂંધાઈ જવાથી તમારું મૃત્યુ પણ થઈ શકે છે. તો આવું ક્યાંય તમને દેખાય તો આનાથી તમારે દૂર રહેવું. જો હે, આ છે આપણે ભારતીય અજગર ને આ છે બિનઝેરી. તો આનો પણ એટલો હોય છે. આ બિનઝેરી હોય છે. ઓહો, આ તો જો કેવડું મોટું અહીંયા છે, તમને બતાતું હોય તો. આ તો છે 100 કિલોનું છે ભાઈ. એક સાથે બે બે હુતા છે, આમ તો મરી ગયેલા હોય એવું લાગે. તો ચાલો હવે આપણે સર્પગૃહનું પૂરું થયું સાપોનું. તો હવે બીજું આગળ શું આવે છે એ તમને બધું બતાવી. તો ચાલો મિત્રો, અહીંયા આવી ગયા છે સિંહના પાંજરામાં. તો જો સિંહ તમને બતાવતો હોય તો તમે જોઈ લો.
જો બતાય છે ને. તો આ છે આપણે સિંહ, ગીરનો સાવજ. તો જો મિત્રો, આ છે આપણે ટાઈગર, બંગાળનો ટાઈગર. જો બાકી હાયલો આવે છે ને આમ જો, બંગાળનો ટાઈગર હો એકદમ. જો હાલો આવે છે હો ભાઈ. હા. કસરત કરતો હોય એવું લાગે છે.
અમે મારા દીકરો બેઠા તો નાખો જોતા હતા.
કીર્તનભાઈ અમારે બેસી ગયા છે ને અમારે કમલેશ અહીંયા છે. કમલેશ આપી છે સંપૂર્ણ માહિતી આપણને બધી અહીંયા. હા. તો આ છે દીપડો મિત્રો, જો આ છે દીપડો અહીંયાનો. તો જ્યારે પણ તમે ગાંધીધામ આવો તો ઇન્દ્રોડા પાર્કની મુલાકાત લેવાનું ભૂલતા નહીં. તો તમને બધે અલગ અલગ અહીંયા તમને વન્ય પ્રાણીઓ જોવા મળશે, અલગ અલગ બધા જીવજંતુઓ પણ જોવા મળશે તમને. તો એકવાર અવશ્ય ઈન્દ્રોડા પાર્ક ગાંધીધામની મુલાકાત લેજો. તો ચાલો મિત્રો, આ તો આજનો આપણો વ્લોગ જે ઇન્દ્રોડા પાર્કમાં આપણે જે બતાવવાનું હતું એ આપણે બધું બતાવ્યું. તો તમને અહીંયા કેવું લાગ્યું indroda park? તમે પણ ક્યારેક ગાંધીધામ આવો, gandhinagar આવો તો અવશ્ય અહીંયા એકવાર મુલાકાત લેજો ઇન્દ્રોડા પાર્કને. અહીંયા બહુ મજા આવે એવું છે, બાળકોને પણ બહુ મજા આવશે ને તમને પણ બહુ મજા આવશે. તો ચાલો, આવા વ્લોગમાં અમારી સાથે જોડાયેલા રહેજો. તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો. તો ચાલો, જય હિન્દ, જય ભારત, જય રત્ન કલાકાર. Thank you. ફાડ દેંગે.